Hello guys, welcome to my new vlog. દોસ્તો, અત્યારે હું છું surendranagar, જે આ surendranagar ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે એ કોર્ટની સામે ટાગોર બાગ આવેલો છે અને આ ટાગોર બાગમાં હું આવ્યો છું. ટાગોર બાગમાં એક અમારે કર્મચારી યુનિયન છે, આરોગ્યનું કર્મચારી યુનિયન. એ આરોગ્યના કર્મચારી યુનિયનની એક મિટિંગ છે, ખાતાકીય પરીક્ષા રદ કરવા બાબતના નિર્ણય લેવાની અને બીજા અમુક નિર્ણયો લેવા માટેની મિટિંગ ગોઠવેલી છે. તો મિટિંગ એટેન્ડ કરવા માટે હું અત્યારે આવ્યો છું આ ટાગોર બાગે. તો ચાલો સાથે સાથે તમે ટાગોર બાગ પણ બતાવી દઉં. દોસ્તો, આ છે surendranagarની ડિસ્ટ્રિક્ટ કોર્ટ, જે મેઇન કોર્ટ કહેવાય surendranagarની, અને એની સામે એક્ઝેક્ટ આ ટાગોર બાગ છે. અને આ ટાગોર બાગનો આ એક ગેટ છે, બીજો ગેટ પેલી બાજુ પણ આવેલો છે. તો આ એન્ટ્રી છે. તો એન્ટર થતાં જ ટાગોર બાગ એટલે કે રવિન્દ્રનાથ ટાગોરના નામ ઉપરથી આ ટાગોર બાગ નામ પડેલું છે. આ રવિન્દ્રનાથ ટાગોરની અહીંયા સ્ટેચ્યુ પણ મૂકવામાં આવેલું છે. આ બાજુ પણ છે એક બેઠક જેવુંના બગીચો છે, પેલી બાજુ પણ બગીચો છે. તો વચમાં એક આ સરસ મજાનું તળાવ પણ છે આ બાજુ અહીંયા. તો ચાલો, આ મિટિંગમાં માટે બધા અહીંયા બેઠા છે, તો અમે અહીંયા મિટિંગમાં બેસશું થોડી વાર. હજી બીજા યુનિયનના હોદ્દેદારો આવે છે, બાકી છે, અને તાલુકા પ્રમુખો પણ બાકી છે. તો ત્યાં સુધી આપણે ટાગોર બાગની વિઝિટ કરીએ. અને હું છું લખતર તાલુકામાં અમારા આરોગ્ય યુનિયનનું જે કર્મચારી છે એનો પ્રમુખ, એટલા માટે તાલુકા પ્રમુખોને પણ બોલાવવામાં આવ્યા છે, તો એટલા માટે હું પણ અહીંયા આવ્યો છું. જો આ સરસ મજાનો બગીચો છે અહીંયા, અને આપણે બગીચાની વિઝિટ કરીએ. જો અહીંયા છે આ ટાગોર બાગનું સરસ મજાનું તળાવ. તળાવ સારું એવું ભર્યું છે અત્યારે. થોડો ઘાસ ઉગી ગયું છે અંદર, પણ પાણી છે ઘણું. હું પણ ઘણા ટાઈમ પછી ટાગોર બાગમાં આવ્યો છું. કોર્ટમાં આવવાનું થતું હોય છે, પણ ટાગોર બાગમાં બહુ ઓછું આવવાનું થતું હોય છે, કારણ કે કંઈ કામ હોય નહીં એટલે એકલા આવવાનું થતું નથી. અને આ પણ અહીંયા સારું એક બેઠક જેવું બનાવ્યું છે. લગભગ આ મારા ખ્યાલથી ફુવારા માટે બનાવ્યું છે. મારા ખ્યાલથી આ ફુવારા માટે બનાવ્યું છે. આની અંદર અહીંયા પાણી ભરાતું હશે અને સામે ફુવારા થતો છે એના માટેનું બનાવ્યું છે, પણ હાલમાં બંધ કન્ડિશનમાં હોય એવું લાગે છે. જો આ તમને બતાવું તો છેક સુધી આ ફાઉન્ટેન હોય એવું લાગે છે, પણ જો હકીકતમાં ચાલુ થાય તો બહુ સુંદર નજારો આવે એવું છે. હવે જાળવણી કરે એની ઉપર આધાર છે.
શું આપણે લખી નાખવાનું?
આ બીજી કાંઈક જગ્યા રાખી છે ને, બીજી બેનો આવે.
લખાય અમુક ન દે.
જરાક જરાક દબાવો.
તો દોસ્તો, અત્યારે મિટિંગ પૂરી કરી નાખી છે. યુનિયનની મિટિંગ હતી, પૂરી થઈ ગઈ છે અને ટાગોર બાગથી નીકળી ગયો છું. હવે જાઉં છું ઘરે. ઘરે જઈ અને જોઉં કે હવે કેવો ટાઈમ રહે છે. તો કોઠારિયા જે અત્યારે મેળો આવ્યો છે, જે પારાયણ બેઠી છે, ત્યાં જવાનો વિચાર છે. છોકરાઓને આંટો મરાવી અને જોતા આવીએ કે કેવું આયોજન છે. ઘરે જઈએ અને જોવું કેવો ટાઈમ રહે છે. તો દોસ્તો, હું ઘરે આવી ગયો છું અને લાલે સ્મિતુભાઈ તો ઉઠી ગયા છે. મેં કીધું શું થાય છે, લાઇટ કરો ચાલુ. શું કલાશ બિસ્કીટ ખાઈ લે આ તો ઉઠીને. હા, 6 વાગી ગયા છે. કોઠારિયા જવાનો પ્લાનિંગ હવે શું કરવું વિચારીએ હવે. હાલો, ત્યારે કોઠારિયા જવાનો પ્રોગ્રામ કરી નાખ્યો છે અને થઈ ગયા છીએ તૈયાર. તો હવે કલાક બે કલાકમાં કોઠારિયા આંટો મારતા આવી. આજે સોસાયટીમાં મેરેજ છે તો ત્યાં પણ ઘડીક હાજરી આપવી પડશે. આજે દાંડિયા રાસ છે અને સ્મિતુભાઈ પણ આવી ગયા છે. તેલ નાખવાનું હતું એને. એ આપણે બારે રોડ ઉપર જ રાખી છે, કારણ કે મેરેજના લીધે અંદર થશે ટ્રાફિક અને ગાડી કાઢવામાં પડી શકે છે તકલીફ, તો બહાર જ રાખી છે. ચાલો, તો કોઠારિયા ગામ આવી ગયું છે.
Machine, machine.
હા, મશીન મશીન. હા, જો એ દેખાય ત્યાં ભાગવત કથા જ્યાં છે એ બેઠેલી છે. આ જો અહીંયા બોર્ડ મારેલું છે કથાનું સ્થળ, તો અહીંયાથી આપણે વાળી લેવાનું આવે. એક બે વર્ષ પહેલા પણ અહીંયા જ સપ્તાહ બેઠા હતા. અત્યારે તો બહુ ધૂળ ઉડતી હતી, અમે ત્યારે રાતે આવેલા હતા. હવે અત્યારે કેવી ધૂળ છે, કેવું આયોજન છે જોઈ લેવી.
મમ્મી, થોડું.
પબ્લિક હજી મીડિયમ મીડિયમ છે. પાર્કિંગ અહીંયા જ છે, નીચે લગાવી દઈ.
આમ જવાનું.
અહીંયા ગાડી પાર્કિંગ ખાલી છે, ગાડી પાર્કિંગ લગાવી દઈશું આપણે. તો અમે પહોંચી ગયા છીએ અત્યારે કોઠારિયા અને સામે તમને દેખાય એ બાજુ ચકડોળ ને એવું બધું છે. ના, મમ્મીની આગળ જાય છે. મેળા જેવું છે એટલે છોકરાઓને મજા આવતી હોય છે. જો અહીંયાથી આપણે આવ્યા હતા, આ બધા સ્ટોલ છે અને આ બધા સ્ટોલ છે. આપણે આગળ મેળા બાજુ જવાનું છે. સ્મિતના મમ્મી આવી ગયા છે. સ્મિત, જો કંઈક વસ્તુ. હા, હાલો આગળ જાવ, હાલો.
જો ઓલો રસ્તો છે એ ગામમાંથી અંદર આવે છે. અહીંયા આપણે પાછળના રસ્તેથી આવ્યા હતા. એ તો ભલે હોય. શું ઓલા તરબૂચનું લાઈન એક ડીશ. મિતુભાઈની જીત છે કે એને તરબૂચ ખાવું છે તો તરબૂચ લાવી દેવી. હાલા પકડી રાખ. નીચે ધૂળ ઉડવાની સંભાવના પૂરેપૂરી છે, કેમ કે પબ્લિક અત્યારે બહુ છે નહીં, એટલે સારું છે. જો પબ્લિક થશે એટલે પાછી અહીંયા ધૂળ ઉઠશે તો છોકરાઓને એને તકલીફ થાય, એનું ખાસ ધ્યાન રાખવું પડે આપણે. જો અંદર અહીંયા મસ્ત સ્ટોલ આવેલા છે છોકરાઓને. એલા લે, હા તો અમારા આશાબેન મળી ગયા અહીંયા. જીગાબેન જોયા જ તા બાઇક લઈને. અહીંયા જો આ ટી શર્ટમાં છે, પ્રિન્ટ કરી દે. આમાં કઈ રીતે ભાઈ? મોબાઈલમાંથી આપી તો પ્રિન્ટ કરી દો. શું છે આ? નાના નાના છોકરાની ટી શર્ટ નહીં? નાના મોટા બધાના. ચાલો, smit માટે ફોટો છપાયો છે ટી શર્ટમાં. હવે આ ભાઈ છાપે છે, ટી શર્ટમાં ફોટો છાપે છે, પ્રિન્ટ કાઢે છે સામા પ્રિન્ટરમાંથી. એ પ્રિન્ટ પછી સામે પેલા મશીનમાં મૂકે છે, મશીનમાંથી મૂકી અને ટી શર્ટમાં છપાશે. હા, ટી શર્ટ બની ગયું છે સ્મિતુભાઈનું. આ પ્રકારનું સરસ મજાનું ટી શર્ટ બની ગયું. એ તો કેમાં બેસવું હે તારે? હે
મોટામાં મોટામાં બે બે મોટામાં.
મોટા બે બે મોટામાં. હેલા છોકરાને લે, કયા મોટા બેસવું? ઓલામાં? તો શું છે ટિકિટનું? 50. બે ટિકિટ લઈ લીધી છે. ચાલો ઊંચા ચકડોળમાં બેસવા. આ એ ચકડોળ ચાલુ થઈ ગયો.
એટલા સીધું ક્યાં ચાલ્યું? એ ફોટો આવ્યો, એ ફોટો આવ્યો છોકરાનો. આમ જો, આ પપ્પા સામું જોવાય, જો શું તું રાજા. એ આલી ગાડી, આમ જો ગાડી હાલે. લે આમ જોવાનું હોય આમાં. ઉતરી ગયા છે. સ્મિતના મમ્મીને બીક લાગી છોકરાની વધારે, એટલે ઉતરી ગયા, બંધ કરાવી. બાઈક ઉપર બેઠા જો. એ નો થાય, આગી રે તું. જો આ બધે નાના નાના છોકરાઓને ચકડોળ છે, પણ આ ચકડોળ અત્યારે પબ્લિક બહુ જ ઓછી છે તો બંધ છે. બહુ પબ્લિક છે નહીં ખાસ, ઠીકઠાક પબ્લિક છે. શરૂઆતના દિવસો છે એટલે પબ્લિક નથી, પરંતુ લાસ્ટ જે દિવસો છે ત્યારે પબ્લિક વધારે હશે, તો શરૂઆતમાં આવી જવું જોઈએ, જેથી છોકરાઓને મજા આવે, ધૂળ બહુ ન ઉડે અને શાંતિથી એન્જોય કરી શકાય. katha પણ શાંતિથી જેને સાંભળવી છે એ સાંભળી શકે. તો શરૂઆતના દિવસોમાં આવી તો સારું રહે. અત્યારે મેળામાં તો જઈ આવ્યા, હવે પ્રસાદનો સમય થઈ ગયો છે, તો બધી ભીડ હવે અત્યારે પાછી થઈ ગઈ છે પ્રસાદના સમયે. તો જોવી પ્રસાદ બાજુ જોઈ શું છે પ્રસાદમાં, તો પ્રસાદ લેવા જેવો હોય તો આપણે પ્રસાદ લઈ લઈશું. અત્યારે જેન્ટ્સ અને લેડીઝનું અલગ અલગ છે. અહીંયા ટ્રેક્ટરમાં બધું આ ડીશ છે, ડીશ લઈ લીધી છે અને આ એન્ટર છે. અહીંયા પુરુષોની લાઈન છે, તો આ વિભાગમાં ફક્ત પુરુષો પ્રસાદ લેવા માટે જશે. બે કાઉન્ટર છે, એક આપણે ઓલા કાઉન્ટરે જઈશું. હાલ આ બાજુના કાઉન્ટરે જતા રહેવી. આખી લાઈન છે. તો દોસ્તો, આપણે લઈ લીધી છે પ્રસાદીની ડીશ અને એક જગ્યાએ બેસી અને ડીશ આ જે પ્રસાદી છે એને ખાઈ લેવી. આ બધા જમવા માટે બેઠા છે. આપણે પણ અહીંયા નીચે બેસી જઈશું, કેમ કે પ્રસાદી છે તો નીચે બેસીને ખાવી જોઈએ.
હાલો, સ્મિતના મમ્મી આવી ગયા છે. મેં ડીશ મૂકી દીધી, સ્મિતના મમ્મી ડીશ મૂકવા જાય છે. શું કે હે? પાણી હાલો પીવડાવવાલા. કે શું શું ખાધું?
બટેકા તબુ બટેકા બધું ખવડાવવાનું.
બધું ખાવાનું?
હા.
શું શું ખાધું તે?
બે બે ખાવાના.
શું અત્યારે તે શું ખાધું?
બે.
એ શું કેતો ખબર છે?
તરબૂચ.
પેલા બાબલાને મને ચકદરમાં બહુ બીક લાગી. મને ચકદરમાં બહુ બીક લાગી.
હે,
અમે ચકદરમાં બેઠા હતા.
તો મિત્રો સરસ પ્રસાદી બહુ સરસ હતી. ખીચડી હતી, પછી કઢી હતી, બટેકાનું શાક, રોટલી અને બાફેલા મગ હતા. જમવાનું એકદમ પૌષ્ટિક હતું અને હળવો ખોરાક હતો. હવે ડીશ મૂકવાની પણ વ્યવસ્થા સારી હતી. ધોવાની પણ નથી, જાતે મૂકી દેવાનું અને ધોવાવાળા પણ છે. સ્મિતભાઈ પાણી માટે જીદ કરી. જો પાણીની બોટલ લીધી, ગાડીમાં પાણી છે છતાં પાણીની બોટલ માટે જીદ કરી છે ભાઈ. પાણીની બોટલ લેવી છે કા? તો દોસ્તો અમે નીકળી ગયા છીએ હવે ઘરે જવા માટે અને સ્મિતુભાઈ બેસી ગયા છે પાછળ. અંધારું થઈ ગયું છે, જો અહીંયા પાછળ બેઠા બેઠા હા હા કરે. હા, શું આ પાણીની બોટલ?
પાણીની બોટલ બતાવ.
હા, પાણીની બોટલ લીધી ભાઈ. સ્મિતુભાઈ તો આ નવું ટી શર્ટ લાવ્યા છે, ફોટાવાળી પ્રિન્ટ વાળું, જો પહેરે છે.